ઓમ શ્રી ગણેશાય નમઃ જય શ્રી કૃષ્ણ મિત્રો કામદા એકાદશીની વ્રત કથા આપણે સાંભળીશું ઓમ નમો ભગવતે વાસુદેવાય સર્વ વ્રતોમાં ઉત્તમ વ્રત એવું એકાદશીનું વ્રત છે અને એકાદશી ભગવાન શ્રી હરિ વિષ્ણુને ખૂબ જ પ્રિય છે આ ભગવાન વિષ્ણુનું કથન છે ભાગવત ગીતામાં ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું છે કે સર્વ વ્રતોમાં ઉત્તમ વ્રત છે એકાદશીનું તો મિત્રો આ એકાદશીની વ્રત કથા પૂરા મનથી ધ્યાનથી સાંભળજો બને તો વ્રત કરજો અને ન બની શકે તો તો વાર્તા જરૂર જ સાંભળજો ચાલો વૈદિક સાહિત્યની ધરોહરમાંથી આપણે એક મોતી મેળવીએ એટલે કે કામદા એકાદશીની કથાનું વર્ણન કરીએ આ કથાનું વર્ણન વરાહ પુરાણમાં મળી આવે છે એક વખત યુધિષ્ઠિર અને શ્રી કૃષ્ણ ભગવાનનો સંવાદ ચાલી રહ્યો હતો ત્યારે યુધિષ્ઠિએ શ્રી કૃષ્ણ ભગવાનને કહ્યું હે પ્રભુ ચૈત્ર માસના કૃષ્ણ પક્ષમાં આવવા વાળી એકાદશી અને તેની પ્રાપ્તિના વિશે વર્ણન કરો શ્રી કૃષ્ણ ભગવાને યુધિષ્ઠિને મનમોહક સ્મિત સાથે જવાબ આપ્યો આ પ્રકારે એકાદશી કથાના રૂપમાં તેમની વાણીથી જેમ કે મધુર વર્ષા વરસાવા લાગી તેમણે કહ્યું કે હે યુધિષ્ઠિર ચૈત્ર માસના કૃષ્ણ પક્ષમાં આવવા વાળી એકાદશીને કામદા એકાદશી કહેવાય છે અને આ વિષય પર ભગવાન શ્રી રામચંદ્રના પિતા મહા મહારાજ દિલીપે પણ તેમના ગુરુ વસિષ્ઠની અને આવી એકાદશી વિશે જાણવા માટે પૂછ્યું હતું ઋષિ વશિષ્ઠ દ્વારા સંભળાવેલી પૌરાણિક કથાને હું તમને ફરીથી સંભળાવું છું ધ્યાનપૂર્વક સાંભળો આ એકાદશી વ્રતના દિવસે વિશેષ વાત એ છે કે કામદા એકાદશીના પાલનથી વ્યક્તિના સમસ્ત પાપોનું નાશ થાય છે અને આ વ્રતથી પુત્ર પ્રાપ્તિ પણ થાય છે અને ભગવાન દ્વારા સંભળાવેલી પૌરાણિક કથા આ પ્રમાણે છે થોડા વર્ષો પહેલાં રત્નપુર નામે એક રાજ્યમાં રાજા પુંડરીક રહેતા હતા તેનું રાજ્ય સુવર્ણ રત્નોથી સુશોભિત અને સમૃદ્ધ હતું અને તેમની પ્રજામાં ગંધર્વ અને કિન્નર હતા તેમાંથી એક ગંધર્વ હતો લલિત જે તેની અપ્સરા પત્ની લલિતા સાથે ત્યાં રાજ્યમાં રહેતો હતો લલિત એક નિપુણ ગાયક હતો તેની પત્ની લલિતા એક વિશેષ નૃત્યકાર કરનારી હતી તેનો પરિવાર સુખી અને શાંતિપૂર્ણ હતો અને બે વચ્ચે એટલો બધો ગાઢ પ્રેમ હતો કે તે એકબીજા વિના એક પણ ક્ષણ રહી શકે નહીં તો એક દિવસ એવું બન્યું કે રાજા કુંડ્રેકે વિશાળ ગાયકો અને નૃત્યનો સામરોહ આયોજિત કર્યો અને તે સામારોહમાં બધા જ નિપુણ ગાયકો અને નૃત્ય કરનારી સ્ત્રીઓને આમંત્રિત કર્યા અને તે સમારોહમાં ગાયક લલિત અને તેની પત્ની લલિતાને પણ બોલાવવામાં આવી હતી હવે બન્યું એવું કે સમારોહમાં લલિત તો આવી ગયો પણ કોઈ કારણસર તેની પત્ની ન આવી શકી એટલે જ્યારે લલિત ગીત ગાયા ગાતો હતો ગાઈ રહ્યો હતો ત્યારે તેની પત્ની ત્યાંના હોવાના કારણે ત્યાં હાજર ન હોવાના કારણે તે થોડો વિચલિત થવા લાગ્યો થોડો બેચેન થઈ ગયો તેના સ્વર તેનો અવાજ થોડો ઉપર નીચે આમ તેમ થવા લાગ્યો હવે રાજાને તો આ ધ્યાનમાં ન આવ્યું પણ તે સમયે દરબારમાં એક ઈર્ષાળુ વ્યક્તિ બેઠો હતો તેણે તેના ગાયકની ભૂલ અને તેની પત્નીની આ અનુપસ્થિતિને પકડી પાડી અને રાજા પાસે જઈ તેની ચુગલી કરી તેની ભૂલો કહેવા લાગ્યો આમ તો બધા જ સમાજમાં આવા ઈર્ષાળુ અને દ્વેષના વશ થયેલા પોતાના લોકોનું પણ ખરાબ કરવા માટે પાછા નથી પડતા વિચારતા નથી કોઈનું સારું થાય એવું વિચારતા નથી અને જ્યારે રાજા પુંડ્રિકને લલિતની આ ભૂલ વિશે ખબર પડી તો તેમને બહુ ગુસ્સો આવ્યો લાલ પીળા લાલ ચોળ થવા લાગ્યા તેમણે એવું વિચારી વિચાર્યું અને ગુસ્સો કર્યો વિચારીને ગુસ્સો આવ્યો કે રાજ દરબારમાં રહીને પણ લલિત ગંધર્વનું ધ્યાન તેના રાજ દાયિત્વ પર નથી પરંતુ તેની પત્ની ઉપર હતું અને રાજા એ આ વાતને પોતાનું અપમાન માન્યું અને એ સમયે રાજા એ ગંધર્વ લલિતને શ્રાપ આપ્યો કે હે મૂર્ખ પ્રપંચક પોતાની સ્ત્રીના પ્રત્યે તો આ શક્તિના કારણેથી નૃત્ય સભામાં તે વિસંગી નિર્માણ કરી છે માટે હું તને નિર્ભક્ષી થવાનો શ્રાપ આપું છું તું જા અહીંથી રાજા પુન્ડરીકે આવું શ્રાપ આપ્યો અને તે જ સમયે ગંધર્વ લલિત એક વિશાળ મોટો નિરપક્ષી રાક્ષસ બની ગયો તેની ભૂજાઓ આઠ મીલ જેટલી લાંબી હતી તેનું મુખ એક વિશાળ ગુફા જેવું હતું અને તેના નેત્ર આંખો સૂર્ય જેવી લાલ ચોળ હતી અને તેના નખો પૃથ્વી પર પડેલા વિશાળ ખાડા જેવા હતા તેનું આખું શરીર ચોસઠ મીલ જેટલું ઊંચું હતું રાજાએ તો શ્રાપ આપી દીધો પણ જ્યારે તેની પત્ની લલિતાને ખબર પડી તો તે તેના ભાગ્ય પર તે રડવા લાગી ખૂબ જ રુદન કરવા લાગી તેના પતિને આવી દર્દજનક સ્થિતિમાં કષ્ટમાં જોઈને તે આકુળ વ્યાકુળ થઈ ગઈ અને આ પરિસ્થિતિમાં તેનું કર્તવ્ય શું છે તે કયા પ્રકારે શું કરવાથી તે તેના પતિને આ કષ્ટમાંથી બહાર નીકાળી શકશે આ વિષય પર વિચારતા વિચારતા તે પણ ઘનઘોર જંગલમાં તેના નરભક્ષી પતિ સાથે ભટકવા લાગી આમ ભટકતા ભટકતા તે વિંદ પર્વતના શિખર ઉપર તેને ઋષિ શૃંગીનું આશ્રમ મળ્યું તે આશ્રમમાં જઈને તેણે શૃંગી ઋષિને પ્રણામ કર્યા પ્રણામ કર્યા આ જોઈને ઋષિએ તેને પૂછ્યું કે તું કોણ છે અને કયા કારણવશ અહીં આવી છું અને જવાબ આપતા લલિતાએ કહ્યું કે હું ઋષિ મુનિવર હે ઋષિ મુનિવર હું મહાન ગંધર્વ

થોડા જ દિવસોમાં ચૈત્ર માસ પક્ષની કામદા એકાદશી આવે છે તો તું આ વ્રતનું કઠોરમાં કઠોરપૂર્વક પાલન કર નિષ્ઠાપૂર્વક શ્રદ્ધાથી પાલન કર તેમાં જે અર્પણ કરેલ ફળ હોય તે તારા પતિને પ્રદાન કરજે ખવડાવજે આનાથી તારો પતિ આ શ્રાપ મુક્ત થઈ જશે ઋષિના કહેવાથી લલિતાએ કામદા એકાદશીનું ખૂબ કઠોરતાથી શ્રદ્ધાથી પાલન કર્યું બીજા દિવસે પારણા કરી ભગવાન શ્રી હરિને અર્પણ કરેલો પ્રસાદ અને પ્રાર્થના કરી અને એકાદશી નું ફળ તેના પતિને આપ્યું જે ભગવાનને પ્રસાદ અર્પણ કર્યું હતું એના પતિને આપ્યું અને એ જ સમયે લલિત ગંધર્વ તેના નર પક્ષી શરીર થી મુક્તિ પામ્યું અને તેનું સુંદર ગંધર્વ શરીર પ્રાપ્ત થયું અને ત્યાર પછી બંને ગંધર્વ લલિત અને લલિતાએ એકાદશીના પુણે પ્રભાવથી બંનેએ બાકીનું જીવન શ્રી હરિની ભક્તિમાં વિતાવી દીધું શ્રી હરિની ભક્તિ કીર્તન ગાન ભજન ભક્તિમાં વિતાવી દીધું અને તેમનું જીવન શાંતિપૂર્ણ પૂરું થયું આ તો હતી કામદા એકાદશીની વ્રત કથા પણ શું તમે આ વ્રત કેવી રીતે કરવું તે જાણવા માંગો છો તો ચાલો જણાવી દો આ વ્રતનું પાલન વ્રત અને ઉપવાસનો મતલબ માત્ર યાંત્રિક રૂપથી નથી હોતો ખાધા પીધા વિના રહેવું અને ભૌતિક કાર્યમાં લાગી રહેવું એ નથી હોતું એકાદશી વ્રતનો વાસ્તવિક અર્થ હોય છે કે આપણું મન ઇન્દ્રિયો અને ચેતના ભગવાનમાં સ્થિર કરવી માત્ર ભૂખ્યા રહેવા ખાધા પીધા વગર ઉપવાસ કરવા એવું નથી હોતું માટે એકાદશીના દિવસે પ્રયત્ન કરો કે સવારે બ્રહ્મ મુરત માં ઉઠવું અને નાહી ધોઈને ભગવાનની મંગળા આરતી કરવી અને તે ન થઈ શકે તો માત્ર દર્શન કરવા ભગવાન સામે ઘીનું દીવું પ્રગટાવો અને હાથમાં ગંગાજળ લઈને જે ઉદ્દેશથી તમે વ્રત કરી રહ્યા છો તે ભગવાનને કહી સંભળાવો અને વ્રતનો સંકલ્પ કરો તુલસી માને જળ અર્પણ કરવું તેની પ્રદક્ષિણા કરવી અને આ મંત્ર કરવું બોલવું હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે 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 રામ હરે રામ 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 હરે હરે આ મંત્ર બોલી મા તુલસીની પ્રદક્ષિણા કરવી પ્રદક્ષિણા કરતા કરતા આ મંત્ર બોલવું આ મહામંત્રને ઓછામાં ઓછી સોળ પચીસ કે બત્રીસ માળાનો જાપ કરો આ દિવસે અન્ન ખાવું નહીં જરૂર પડે તો દૂધ ફળ સુકા મેવા દૂધથી બનેલી વાનગી અને એકાદશી પ્રસાદ લઈ શકાય છે સંધ્યા સમયે ભગવાનની સામે દીવો પ્રગટાવો અને બની શકે તો ભજન કરવા અને પરિવાર સહિત ભગવાનના દર્શન કરવા બીજા દિવસે પારણાનો સમય જોઈ લેવો અને એ સમયે સુપાત્ર બ્રાહ્મણ અને વૈષ્ણવને તમારી ક્ષમતા શક્તિ પ્રમાણે દાન આપવું તેમને ભગવાનને અર્પિત કરેલા અન્ન ભોજનનો પ્રસાદ આપો તમે જે ભગવાનને અર્પણ કર્યો હોય એ પ્રસાદ બ્રાહ્મણને આપો અને પોતે પણ એ પ્રસાદ લઈ અને વ્રતના પારણા કરવા જય શ્રી કૃષ્ણ રાધે રાધે મિત્રો જો એકાદશીની વાર્તા તમને સારી લાગે તો આ વિડીયોને લાઇક કરજો શેર કરજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો આ ચેનલમાં ભગવાનને લગતી ગ્રંથોમાં પુરાણોમાં લગતી બધી જ વાર્તાઓ તમને સાંભળવા મળશે તો મિત્રો આ ચેનલને આગળ વધારવા વિનંતી છે કે આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો જય શ્રી કૃષ્ણ રાધે રાતે થેન્ક યુ